રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ હવે તપાસનો ધમધમાટ છે તે ચાલી રહ્યો છે. એક બાદ એક અધિકારીઓની ધરપકડ કરવામાં આવી રહી છે, ગુનો નોંધવામાં આવી રહ્યો છે ને જે અધિકારીઓ શંકાના દાયરામાં છે તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે રાજકોટમાં કેટલાક સમાચાર માધ્યમોમાં ચાલ્યું હતું કે જે રાજકોટના પૂર્વ બે PI છે તેમને ક્રાઇમ બ્રાન્ચે ઉપાડી લીધા છે, ક્રાઇમ બ્રાન્ચે તેમની અટકાયત કરી છે. આ તમામ જે વાતો હતી, તમામ જે સમાચાર હતા તે ક્યાંક ને ક્યાંક પાયા વિહોણા હોવાની વાત સામે આવી છે. હવે આ બંને જે પીઆઈને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે બોલાવ્યા હતા તે શું કામ બોલાવ્યા હતા, શું સમગ્ર ઘટના છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. rajkot ટીઆરપી ઝોન અગ્નિકાંડ મામલામાં અઠ્યાવીસ લોકોના મોત થયા છે. આ ઘટનાથી સમગ્ર ગુજરાત હચમચી ગયું છે અને હવે રાજ્ય સરકાર પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. હવે જે અધિકારીઓની આ અગ્નિકાંડ મામલામાં બેદરકારી સામે આવી રહી છે તેમની સામે કાયદાનો ગાળિયો પણ કસાયો છે. આ સમગ્ર ઘટના બન્યા બાદ બીજા જ દિવસે રાજ્ય સરકાર દ્વારા સાત જેટલા rajkot મહાનગરપાલિકા અને પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા હતા, જેમાં ગઈકાલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે જે સસ્પેન્ડ અધિકારીઓની પૂછપરછ કરતા ચાર અધિકારીઓની સ્પષ્ટ બેદરકારી સામે આવી હતી ને ચારે અધિકારીઓની વાત કરીએ તો ટીપીઓ મનસુખ સાગઠિયા, બે એટીપીઓ જેમાં મુકેશ મકવાણા અને ગૌતમ જોશી તેમજ ફાયર સ્ટેશનના ઓફિસર રોહિત વિગોરાની સામે ગુનો નોંધીને તેમની ધરપકડ કરવામાં આવી હતી. જોકે ગઈકાલે એવા પણ સમાચારો વહેતા થયા હતા કે રાજકોટના બે પૂર્વ પીઆઈને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઉપાડી લીધા છે, તેમની અટકાયત કરી છે. આ તમામ સમાચારો પાયાવિહોણા સાબિત થઈ રહ્યા છે. જો કે વી એસ વણઝારા અને jv dhola જે પોલીસ ઇન્સ્પેક્ટર રાજકોટમાં પૂર્વ રહી ચૂક્યા છે અને ગેમઝોન અગ્નિકાંડ મામલામાં જે બે હજાર એકવીસમાં jv dhola તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર હતા અને તેમણે મંજૂરી આપી હતી, તેને જ લઈને પરમિશન બાબતે હાલ જે એસઆઈટીની ટીમ તપાસ કરી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે અધિકારીઓ છે તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને આને જ લઈને બંને પોલીસ ઇન્સ્પેક્ટરોને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ માટે બોલાવ્યા હતા. તેમના નિવેદનો પણ નોંધવામાં આવ્યા છે. જેમાં હાલમાં આ સમગ્ર કેસની ઝીણવટપૂર્વક તપાસ ચાલી રહી છે. તેમાં તમામ લોકો જે અધિકારીઓ છે તેમના નિવેદનો નોંધવામાં આવી રહ્યા છે અને જે કોઈ પણ આમાં જવાબદાર છે તેમની સામે બેદરકારીના ભાગરૂપે હવે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમની સામે ગુનો પણ નોંધવામાં આવી રહ્યો છે અને તેમની ધરપકડ પણ કરવામાં આવી રહી છે. જોકે આ કાર્યકાળ દરમિયાન જ્યારે ગેમઝોનની શરૂઆત થઈ, જ્યારે jv dhola છે તે તાત્કાલીન rajkot તાલુકા પોલીસ સ્ટેશનના PI હતા અને ત્યારબાદ તેઓ rajkot ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર પણ રહી ચૂક્યા છે. જોકે તેમના નિવેદન નોંધવા માટે બોલાવ્યા હતા અને હવે તેમને મુક્ત કરવામાં આવ્યા છે. એટલે અલગ અલગ માધ્યમો દ્વારા જે સમાચારો ચલાવવામાં આવ્યા હતા કે જે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે બે પૂર્વ રાજકોટના પીઆઈને ઉપાડી લીધા છે, તે તમામ સમાચારો પાયાવિહોણા સાબિત થયા છે. હાલ આ મામલાને લઈને એસીબીની ટીમ પણ તપાસ કરી રહી છે. જે જે અધિકારીઓ જેણે આવી રીતે મિલકતો ગેરકાયદેસર રીતે વિકસાવી છે તેની સાથે સ્થાનિક પોલીસ, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને એસીબી દ્વારા અલગ અલગ દિશામાં કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એસઆઈટીની ટીમ પર આ સમગ્ર rajkot અગ્નિકાંડ મામલામાં તપાસનો ધમધમાટ કરતી દેખાઈ રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.